નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ જોશમાં ને તૈયારી કરતા હશો. ધોરણ 12 ની અંદર સંસ્કૃત વિષયમાં આજે મસ્ત મજાનો એક પાઠ એવો લઈને આવી ગયો છું જે પરીક્ષામાં ખૂબ અગત્યનો છે, પરીક્ષામાં પૂછાય એવો છે અને આવડી જાય એવો અને સહેલો પાઠ છે. ચિત્રની સાથે બતાવીશ એટલે મોજ પડી જાય બાપુ. પાઠ નંબર 16 છે પુતલિકા પરીક્ષા, એટલે કે પૂતળીઓની પરખ. ભાઈ ત્રણ પૂતળીઓ છે અને ત્રણે ત્રણ પૂતળીઓની પરખ વિશેની આપણે આજે વાત કરવાના છીએ. હવે તો ભાઈ તમે લગભગ એવું બની શકે કે તમે આ પાઠ ભણી ગયા હોય, તમે એવું બની શકે કે આ પાઠ વિશેની માહિતી તમને મળી ગઈ હોય. પાઠમાં ત્રણ પૂતળી છે, બરાબર? આપણે એને ગુજરાતી ભાષામાં ઢીંગલીયું કહી. હવે ત્રણ એ ઢીંગલી છે, એ ત્રણે ત્રણ ઢીંગલી એક સરખી બાપુ, સેમ ટુ સેમ લાગે છે. હવે એક સરખી પૂતળી છે પણ ત્રણે ત્રણનો ભાવ ડિફરન્ટ છે. કોઈ પણ વસ્તુ આપણે લેવા જાય ને એક જ હરખી વસ્તુ હોય તેનો ભાવ કેવો હોય? એક હરખો. તો અહીંયા વસ્તુ એક હરખી પણ એનો ભાવ અલગ અલગ છે. હવે એમાં ખરેખર ગોતવાનું છે કે ભાઈ આનો ભાવ અલગ શું કામ? એકના 1000 રૂપિયા હોય ને એકનો 1 રૂપિયો હોય ને એકના લાખ રૂપિયા હોય, તો એટલો બધો ડિફરન્ટ છે નો બાપુ? તો એ ડિફરન્ટ ગોતવા માટે અહીંયા રાજા અને રાજાના દરબારના મંત્રીઓ બધા લાગી પડે છે. એવી અહીંયા એક સુંદર મજાની વાર્તા છે કે એક રાજા છે, રાજા એના મંત્રીઓને વાત કરે છે. આખા બધી અલગ અલગ જગ્યાએથી વ્યક્તિઓ ત્યાં પોતાનું ટેલેન્ટ લઈને, વિદવત્તા લઈને આવેલા છે અને એમાં એક વાણિયાનો દીકરો, એક વાણિયો એક સરસ મજાની પૂતળીઓ લઈને આવે છે. ત્રણ પૂતળીઓ છે એના હાથમાં, જોઈ શકો છો. ત્રણ પૂતળી લઈને વાણિયો રાજા પાસે આવે છે અને એમ કહે છે કે મારી પાસે ત્રણ પૂતળી છે, એક સરખી છે, પણ રાજા ત્રણે ત્રણનું મૂલ્ય બાપુ અલગ છે. રાજા મૂંઝાઈ ગયા કે હારું આવું કેમ, પૂતળીઓનું મૂલ્ય અલગ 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 ચમનું છે? એ કે ભાઈ રાજાએ એના બધા નીચે બેઠા મંત્રીઓને કીધું, બધાય મંત્રીઓને પૂછતાછ કરી. હવે મંત્રીઓએ કેટલો બધો વિચાર કર્યો, વિમર્શ કર્યો, પણ હારું કોઈનો કાંઈ એનું તાત્પર્ય એને જડતું નથી. પછી મૂળ વ્યક્તિને, મેઇન વ્યક્તિને બોલાવ્યો છે. ખરેખર આમ અકબરના દરબારમાં કેમ બિરબલ હોય એવી રીતે મેઇન વ્યક્તિને બોલાવ્યો આખો, અને પછી આની શરૂઆત કરી કે ભાઈ આ બધું આનું તું તારણ કાઢ. તો મંત્રી કે ભાઈ મને 2-3 દી આપો, કે હું આની ઉપર હરખું રિસર્ચ કરીને તમને કહું કે આ ત્રણે ત્રણ મૂર્તિ છે, એ ત્રણે ત્રણ મૂર્તિનો ભાવ હું કામ અલગ અલગ છે, ત્રણે ત્રણ મૂર્તિમાં એવો તો બધો શું ફેર છે કે જેનાથી ત્રણે ત્રણનું મૂલ્ય અલગ અલગ છે. હવે એના માટે એણે શરૂઆત કરી કે ભાઈ એકવાર નૃપસભાયામ કાશ્ચિત વૈદિક વણિક સમાગત તસ્ય પાર્શ્વે કાષ્ઠમય સુંદર્ય કલાત્મિક આકારેણ પ્રકારેણ ભારેણ રૂપેણ ચ સમાના તિસ્ર પુત્લિકા આસન. રાજસભાયામ ઉપસ્થિત અસૌ વણિક તાઃ પુત્લિકાઃ નૃપં પ્રદર્શયતિ. નૃપતિઃ સ્વકરકમલયોઃ ગૃહીત્વા તાઃ પશ્યતિ કલાત્મિકા તાહા નૃપતે મન હરંતી નૃપતિ તમ વણિજમ પ્રશંસન્તિ સ્વકીયામ પ્રશંસામ પ્રકટયતિ. મતલબ એક દિવસ રાજાની સભા હતી, કોઈ પરદેશી વાણિયો આવ્યો, એની પાસે લાકડાની બનેલી સુંદર મૂર્તિ હતી, કલાત્મક હતી, આકાર, પ્રકાર, રૂપ, વજન, રંગથી એક હરખી લાગે, પણ ત્રણ પૂતળીઓ. રાજસભામાં હાજર રહેલો તે વાણિયો વેપારી પૂતળીઓ રાજાને બતાવે. રાજાએ એના હાથની અંદર એ પૂતળીઓ લીધી, કલાત્મક પૂતળીઓને રાજાનું મન હરી લીધું. રાજાએ તે વેપારીના વખાણ કરે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે કે બાપુ, મને આ પૂતળી બહુ ગમી ગઈ, કલાત્મિકા, રંગ, રૂપથી. તો નૃપતિ પ્રસન્નમ દ્રષ્ટવા અસૌ વણિક તાહા ક્રેતુમ. એ ભાઈ એને ક્રેતુમ એટલે ખરીદવા માટે રાજાએ માગણી કરી. વાણિયાને કીધું, બાપુ, મારે આ જોઈ છે. ભાઈ નૃપતિ તાસામ મૂલ્યમ પૃચ્છતિ વદતિ તિસૃણામપि પુતલિકાનાં મૂલ્યમ ભિન્નમ ભિન્નમ અસ્તિ. એકસ્યાઃ રૂપ્યકમ અન્યસ્ય સહસ્ર તૃતીયાઃ પુતલિકા લક્ષ રૂપ્યમ મૂલ્યમ દદતિ. કે બાપુ, ત્રણે ત્રણ પૂતળીઓ છે, ત્રણે ત્રણ તમારે જોતી હોય તો તમને આપી દઉં, પણ ત્રણે ત્રણ પૂતળીઓ તમે જે જોવો છો એ ત્રણે ત્રણ પૂતળીઓનું મૂલ્ય અલગ અલગ છે. વણીકે તેમને મૂલ્ય પૂછ્યું. વાણિયાએ કીધું કે ત્રણેય પૂતળીનું મૂલ્ય જુદું જુદું છે રાજા. એક પૂતળીનું મૂલ્ય માત્ર 1 રૂપિયો, બીજી પૂતળી છે એનું મૂલ્ય છે 1000 રૂપિયા અને ત્રીજી પૂતળી છે એની કિંમત છે 1 લાખ રૂપિયા. 1 રૂપિયો, 1000 રૂપિયો ને લાખ રૂપિયો. નૃપતિ આશ્ચર્યમ વણિજે કથયતિ ભો વણિજે કથમ તાવત સમાનામ પુતલિકાનામ મૂલ્યમ એતાવત ભિન્નમ ભિન્નમ અસ્તિ. કે ભાઈ, રાજાએ આશ્ચર્ય સાથે કીધું, એ વાણિયા, આ તારી એક સમાન પૂતળીઓનું મૂલ્ય એટલું જુદું જુદું શા માટે છે? પૂતળીઓ તો એક હરખી લાગે છે, તો અલગ અલગ મૂલ્ય કાં? તો કે વણિક વદતે નૃપ ભવત રાજસભાયામ અત્ર બહવઃ વિદ્વાંસ વિચક્ષણાઃ પુરુષાઃ વિરાજન્તે તે એતાઃ પુતલિકાઃ પરીક્ષ્ય તાસાં મૂલ્યભેદં તસ્ય ચ કારણં વિજ્ઞાપયિતુમ અર્હતિ, અતઃ તાન એવ રાજસભા સદસ્યાન એતत् પૃચ્છતુ ઇતિ. ઈ કે રાજા, આ તમારા તમારા હગા મંત્રીઓ તો જોવો કાકા, આટલા બધા મંત્રીઓ છે, મેં તો તમને કહી દીધું. શું કીધું? બુદ્ધિશાળી પુરુષો અહીંયા બધા બેઠા છે, આ પૂતળીઓની પરીક્ષા કરી તેમના મૂલ્યનો તફાવત આ બધાને પૂછો અને આ બધાય સમર્થ જ છે. તેથી તેમણે રાજસભાના સભ્યોને પૂછવાનું કીધું કે ભાઈ, હું નહીં જવાબ આપું, 1 રૂપિયો, હજાર, લાખ રૂપિયા આ બધાને પૂછો. તો રાજા નૃપતે ઉપસ્થિતેભ્યઃ સભાસદેભ્યઃ પુતલિકાનાં મૂલ્યં તત્ર ચ કારણં વિજ્ઞાપયિતું નિવેદિતવાન. નૃપસ્ય નિવેદિતમ અનુસરન્તः બહવો વિચક્ષણાः સમાગત્ય પુતલિકાનાં મૂલ્યભેદં તત્ર ચ સમાગત્ય કારણં જ્ઞાતું પ્રયત્नं કૃતવन्तः, પરં કોપી તત્ર સફલો નાભવत्. તતોષો નૃપઃ તત્કાર્યં મંત્રિણે સમર્પિતવાન. ચતુરઃ મંત્રી ઉત્થાય દિનત્રયાનંતરમ અહમ એતદ્ વિજ્ઞાય ભવતે નિવેદિષ્યામિતિ નૃપાય સવિનયમ અકથયત. નૃપઃ તથાસ્તુ ઇતિ કથયિત્વા રાજસભાં વિસર્જિતવાન. કેટલાય બધાઓને કીધું પણ એમાંથી કોઈએ લીધું નહીં. પછી મંત્રીને બોલાવ્યો, હોશિયાર મંત્રીને કીધું હાલો હાલો. હોશિયાર મંત્રી આવ્યો ને હોશિયાર મંત્રીએ કીધું, બાપુ, રાજા, માત્ર મને 3 દિવસ આપો. 3 દિવસમાં આખે આખવાનું તાત્પર્ય એટલે કે રાજસભામાં પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે સૂચન કર્યું. રાજાના સૂચનને અનુસરતા ઘણા બુદ્ધિશાળીઓએ આવીને પૂતળીઓનું મૂલ્યનો ભેદ અને તેનું કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો, પણ કોઈને જવાબ મળ્યો નહીં. પછી રાજાએ મંત્રીને કામ હોયપું, પૂતળીઓનું મૂલ્ય જાણી 3 દિવસમાં આપશ્રીને જણાવીશ એમ કહી ચતુર મંત્રી ઊભા થઈને વિનયપૂર્વક રાજાને કહ્યું. રાજાએ ભલે તેમ થાઓ કહીને રાજસભાને વિખેરી દીધી. મંત્રી બોલ્યો, તણે તનનું મૂલ્ય માત્ર 3 દિવસમાં કહી દઈશ રાજા, મને માત્ર ને માત્ર 3 દિવસ આપો. અને બીજા બધા મંત્રીઓ હતા એ કાંઈ બોલ્યા નહીં. અને આ હોશિયાર મંત્રી છે એ ઘરે જાય છે. હવે મંત્રી પુતલિકામ સ્વીકૃત્ય ગૃહમાં ગચ્છતિ. પરિશ્રાંત અપि બુભુક્ષિતો પરિશ્રમં બુભુક્ષાં ચ ઉપેક્ષ્ય સર્વાણિ દૈનંદિનાની કાર્યાણિ પરિત્યજ્ય તાઃ પુતલિકાઃ સૂક્ષ્મમેક્ષિતાં પરીક્ષતે. તતઃ સ પુતલિકાનાં કર્ણેષુ છિદ્રમેકં પશ્યતિ. કિમર્થમયં છિદ્રમિતિ ચિંતયતઃ. જોવો છો અહીંયા, મનસી અકસ્માદેક વિચાર્ય સમુત્પન્નઃ તમ અનુસરંતો પુતલિકાનાં કર્ણે એકા શલાકા પ્રક્ષિપ્તાયામ શલાકાયામ પરિણામ ત્રયં પ્રાપ્તમ. એકસ્યા પુતલિકાયાઃ કર્ણે, દ્વિતીયાઃ પૂર્ણિકાયાઃ પ્રક્ષિપ્તા શલાકા મુખાત બહિર્ગતાઃ અને તૃતીયાયાઃ પુતલિકાયાઃ શલાકાઃ ન પુનઃ બહિઃ સમાગતાઃ. અને પછી ખાધું નહીં, પીધું નહીં, આ બધી ચિંતા કરીને એને છેલ્લે નિચોડ એનો મળ્યો, કારણ કે એને મહેનત કરી. હવે એને મહેનત કરી એનો નિર્ણય શું મળ્યો? તો એને આટલું બધું વિચાર્યું, એક જ પૂતળી સામે એનું કન્ટિન્યુ ધ્યાન હતું અને એ પૂતળી સામે ધ્યાન હતું કે ભાઈ આમાં એવું તો શું છે કે આની 1 રૂપિયા કિંમત, આની 1000 ને આની 1 લાખ. તો કે મંત્રી એ પુત્રીઓને લઈને ક્યાં આવ્યો? પેલા તો કે ઘરે આવ્યો. ઘરે આવીને થાકેલો હોવા છતાંય, ભૂખો હોવા છતાંય, ભૂખ અને થાકને તરફ ધ્યાન ન આપી રોજબરોજ ઝીણવટભરી તપાસ કરે. પછી તેને પૂતળીઓના કાનોમાં એક છિદ્ર દેખાણું. આટલું વિચાર્યું પછી એને પૂતળી હતી ને એના એક કાનમાં એક એને છિદ્ર જેવું દેખાણું. હવે એ છિદ્ર દેખાણું કે આ શા માટે હશે? વિચારતા વિચારતા એકાએક એને વિચાર ઉત્પન્ન થયો અને એને અનુસરતા એને પૂતળીઓના કાનમાં એક સળી નાખી. પૂતળી હતી એના કાનમાં સળી નાખી. હવે પેલી પૂતળીના કાનમાં સળી નાખી તો એક કાનમાં સળી નાખી તો બીજા કાનથી નીકળી. બીજી પૂતળીના કાનમાં સળી નાખી તો મોઢામાંથી નીકળી. ત્રીજી પૂતળીના કાનમાં સળી નાખી તો નીકળી જ નહીં. હે, આવું થયું. તો કે ભાઈ આવું કેમ થયું? કે ત્રણે ત્રણ પૂતળીના કાન છે, છિદ્ર છે, પણ એકમાંથી અલગ બીજીમાંથી. તો એણે કીધું અનેન પ્રસન્ન મંત્રી નિશ્ચિંતો ભૂત્વા દિવસમ યાપયતિ. તૃતીય દિવસે અસૌ રાજસભાયામ ઉપસ્થિતાન પુતલિકાઃ પ્રદર્શ્ય ક્રમશઃ મૂલ્યમ વિજ્ઞાપયતિ. તમ મૂલ્યમ વણિકમ સર્વથા અન્વમુદેત. ભાઈ એને મોજ આવી ગઈ, મંત્રી તો રાજીનો રેડ થઈ ગયો ભાઈ, આરામથી પછી હુઈ ગયો નિશ્ચિંત થઈ. બીજે ત્રીજા દિવસે જાય છે રાજ દરબારમાં. રાજ દરબારમાં ગયો, પૂતળીઓ બતાવી અને એક પછી એક પછી એક એક પૂતળીનું વર્ણન કરતો ગયો અને એનું મૂલ્ય બતાવતો ગયો. અને ભાઈ વાણીઓ કહે છે વાહ બાપુ વાહ, એને સરસ મજાની વાત કરી. વાણિયાને કે ખૂબ સરસ.
તતઃ આશ્ચર્યચકિતઃ નૃપઃ મૂલ્યભેદસ્ય કારણં પૃચ્છતિ. કારણં વિજ્ઞાપયन् વણિક્ કથયતિ, હે નૃપ, મયા પ્રથમયાઃ પુતલિકાયા મૂલ્યં રૂપ્યમાકરં કથિतं યતો હિ એતસ્યા કર્ણે પ્રક્ષિપ્તા શલાકા દ્વિતીયકર્ણાत् બહિર્નિર્ગચ્છતિ. યઃ જનઃ હિતકરં વચનમેકં કર્ણેન શૃણોતિ અપરસ્માत् કર્ણાत् બહિઃ નિષ્કાસયતિ તસ્ય મૂલ્યં રૂપ્યકમાત્રકં ભવતિ. એને એમ કીધું કે ભાઈ આવું શું કામ? તો કે ભાઈ એને આશ્ચર્ય થયું પહેલા તો રાજાને આશ્ચર્ય થયું અને આશ્ચર્યની સાથે રાજા પૂછે છે કે ભાઈ મૂલ્ય આ બધાના તે કેમ અલગ અલગ રાખેલા છે? ત્યારે કારણ દર્શાવતા વાણીએ કીધું, રાજા પેલી પૂતળી છે ને, બરાબર, એ પેલી પૂતળીના કાનમાં નાખેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળે છે કે જે કોઈ માણસ હિતકારક વચન એક કાનથી સાંભળે અને બીજા કાનમાંથી બહાર કાઢે તેનું મૂલ્ય માત્ર એક જ રૂપિયો છે. આ કાનથી હોંભળે અને ઓ કોનથી કાઢે એનું મૂલ્ય માત્ર એક જ રૂપિયો છે બાપુ, એનું મૂલ્ય જાજુ હોય નહીં. આવું વાણિયાના દીકરાએ કીધું. કોને કીધું? રાજાને કીધું. હવે રાજાને વાત સાંભળી બીજ કે દ્વિતીય પુતલિકા મૂલ્યમ સહસ્ર રૂપ્ય માત્રકમ યતો એતસ્યામ કર્ણે પ્રક્ષિપ્તા શલાકા મુખાન નિર્ગચ્છતિ. એકઃ જન હિતકરં વચनं કર્ણાભ્યાं શૃણોતિ તદનંતરમ असौ હિતકરં વચनं પરેભ્યઃ ઉપદિશતિ પરંતુ સ્વયં તત્ર ન પ્રવર્તતે એતાદૃશસ્ય જનસ્ય મૂલ્યં સહસ્ર રૂપ્યક માત્રકમ ભવતિ. એનો મતલબ શું કીધો? તો કે ભાઈ રાજાએ કીધું કે ભાઈ હાલ મને પેલું સમજાણું, હવે બીજું જે છે બીજી પૂતળીનું મૂલ્ય એનું તે 1000 શું કામ કીધું? હે, એટલે વાણીઓ એને કહે છે કે ભાઈ એક મનુષ્ય ના એ કીધું કે કાનમાં નાખેલી સળી મુખમાંથી નીકળે, કાનમાં નાખે છે મોઢાથી નીકળે છે સળી. તો કે ભાઈ જે હિતકારી વચન સાંભળે બે કાનથી અને ત્યાર પછી તે હિતકારક વચન અન્યોને માટે ઉપદેશ કરે પરંતુ પોતે તેમાં પ્રવૃત્ત થતો નથી, એવા પ્રકારનું માણસનું મૂલ્ય 1000 હોય. ભાઈ પોતે બે કાનોથી સાંભળે, આખા ગામને કહે, પણ પોતે એનું આચરણ કરે નહીં તો એની 1000 રૂપિયા. હવે છેલ્લું હો, તૃતીયા પુત્રિકા મૂલ્યમ રક્ષક રૂપ્ય માત્ર કથિતમ યતો ય તસ્યા કર્ણે પ્રક્ષિપ્તા શલાકા ઉદરમ ગતા ન પ્રત્યાવર્તતે યહ જન હિતકરમ વચનમ કર્ણાભ્યામ શૃણોતિ તદનંતરમ અસૌ તદ હિતકરમ વચનમ સ્વમનસી સ્થાપયિત્વા સ્વજીવને યથા પ્રસંગમ તत् પરિપાલયતિ એતાદૃશસ્ય જનસ્ય મૂલ્યમ અધિકમ સ્યાદિતિ વિચાર્ય અસ્ય મૂલ્યમ લક્ષ રૂપ્ય માત્રકમ નિર્ધારિતમ અસ્તિ. ભાઈ એને કીધું કે ભાઈ ત્રીજા પૂતળીની કિંમત કે 1 લાખ રૂપિયા રાખી, શા માટે? તો ભાઈ આવડાએ સમજાવ્યું કે ભાઈ આ જે સલાકા જે સળી છે એ અહીંથી કાનમાંથી નાખી છે પણ એ પેટમાં ગઈ છે પણ પાછી બહાર આવી નથી. એટલે કે બે કાન વડે જે સાંભળે છે ત્યારબાદ તે હિતકારી વચનને પોતાના મનમાં ઉતારે છે, જીવનમાં જે મનમાં ઉતારેલી વાત જીવનમાં પ્રસંગે તેનું પાલન કરે છે, આવા માણસનું મૂલ્ય 1 લાખ રૂપિયા જેટલું નિશ્ચિત કર્યું. ભાઈ બધુંય સાંભળે, સાંભળ્યા પછી પેટમાં એટલે કે પાલન કરે, પેલા પોતે પાલન કરે પછી ગામને શિખામણ દેવા જાય, એવા માણસની કિંમત લાખ. સમાનેના પુતલિકાનામ અસમાને મૂલ્યે તાત્વિકમ ચિંતનમ, એક સમાન પૂતળીના મૂલ્યમાં આ તાત્વિક ચિંતન અહીં રહેલું છે. તાત્વિક ચિંતન આપણને અહીંયા કરવામાં આવેલું છે. તો આ સુંદર મજાનો પાઠ તમને ફૂલ મોજ આવી જાય એવો છે. મારી પાસે અહીંયા એક છે, તમે જોઈ શકો છો, દેખાય છે બરાબર? હે, અહીં તમે જુઓ છો કે અહીંથી કાનમાંથી જે પૂતળી જે છે, અહીંથી પૂતળીને સળી નાખે છે, તો એક સળી છે એ હોરી અહીંથી બહાર નીકળે છે. તો એવાનું માત્ર એક જ રૂપિયો અહીંથી સાંભળે ને અહીંથી કાઢે. હે, આ મસ્તિષ્ક ખાવ ખાલી હોય બાપુ, કાંઈ ન હોય એવા. હે, પછી બીજી વાત કરી કે અહીંથી કાનની હળી નાખે અને હોરી કરતી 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 અહીંથી મોઢામાંથી નીકળે બહાર. તો કે અહીંથી કાનથી સાંભળ્યું અને પોતે આખા ગામને ઉપદેશ આપ્યો, પણ પોતે કાંઈ લીધું નહીં. તો આનો 1000 રૂપિયા. અને બાપુ પૂતળી એમ કે છે કે અહીંથી કાનની હળી નાખીને હોળી કરતી જઠર બઠર હળ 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 કરતી. અહીં તમે બધી વસ્તુ તો જો, આ તમે જુઓ, આ બધું અહીં ગોઠવીને જ રાખ્યું છે આમ. હે, હાડકા ફેફસા બેફસા. હે, ઘણી બધી વાર કહેતા હોય ને કે ભાઈ હું તો કે તને છે ને પ્રેમ કરું, તો ઓલા સામે વાળા કે મારા દિલમાં તારા માટે જગ્યા નથી, કાંઈ વાંધો નહીં કે હું ફેફસામાં એડજસ્ટ કરી લઈશ. આ એવું અહીંયા આ ભાઈએ શું કીધું કે ભાઈ જે વસ્તુ બધી સાંભળે અને પોતે પેલા અનુસરણ કરે ને એનું મૂલ્ય બાપુ 1 લાખ છે. તો તમે તમારું મૂલ્ય કેટલું છે ને એ મને જલ્દીથી કોમેન્ટમાં કહેજો કે તમે 1000 વાળા છો, 1 રૂપિયા વાળા છો કે 1 લાખ વાળા છો. આ તમે કહેવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં મળીશ. અને જો મોજ આવતી હોય તો હું કહેતું જવાનું, હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? મોજ આવે, વિડીયો જોયો અને આનંદ આવ્યો હોય તો શું બોલવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધાને thank you. નમો નમઃ. જય હિન્દ.